શું કહેશો?
પરમ દિવસે નાઇટમાં જે ઘટના બની હતી તે અનુસંધાને શહેર પોલીસ દ્વારા કારેલીબાગ પોલીસ સ્ટેશન અને રાવપુરા પોલીસ સ્ટેશનમાં બે ક્રિમિનલ કેસો દાખલ કરવામાં આવેલ છે અને આ અંગે તમને વિગતવાર વિગતો પણ પૂરી પાડવામાં આવેલ છે. આ બંને ગુનાના તપાસના ભાગરૂપે પોલીસે જે આરોપીઓના નામ પ્રથમ માહિતી અહેવાલમાં દર્શાવવામાં આવ્યું હતું અને તપાસમાં જેમને વિરુદ્ધમાં જે જરૂરી પુરાવો મળ્યા હતા એવા સાત આરોપીઓને અત્યાર સુધી પોલીસે અટક કરી છે. જેમાંથી જે ગઈકાલે વહેલા અટક થયા હતા એવા ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને એમના 3 દિવસની પોલીસ રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને અન્ય આરોપીઓને સાથે રાખી એમના પૂછપરછ અને એમના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી અને વપરાયેલ હથિયારો વગેરે અંગે વિસ્તૃત તપાસ ચાલી રહ્યું છે. આ દરમિયાન તમે જાણો છો કે આ વિસ્તારની સંવેદનશીલતા અને કાયદે અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાને રાખી આપણે કેટલાક ગુનાહિત તત્વો, અસામાજિક તત્વો અને સમાજમાં શાંતિ ડોલવાની પ્રયાસો કરનાર ઇસમોને આઈડેન્ટિફાઈ કરીને એમના પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ લાવવા માટે પણ આપણે પ્રયત્નશીલ છીએ. આના ભાગરૂપે કારેલી બાગ પોલીસ સ્ટેશનના મચ્છીપીઠ વિસ્તારમાં આપણે આજે સાંજે સ્થાનિક પોલીસ, સ્ટેટ રિઝર્વ પોલીસ ટીમના ટુકડીઓ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબીના ચુનંદા અધિકારીઓની ટીમોની રચના કરી આ વિસ્તારમાં આપણે કોમ્બિંગ ઓપરેશન પણ હાથ ધર્યા હતા. દરમિયાન કેટલાક છરી, સોર્ડ અને અન્ય શાર્પ વેપન્સને પણ કબજા કરી કેટલાક ઇસમો વિરુદ્ધ આપણે ગુજરાત પોલીસ એક્ટ 1951 અંતર્ગત કાર્યવાહી પણ હાથ ધરી છે. સાથે સાથે આ વિસ્તારમાં કેટલાક પ્રકારના એન્ક્રોચમેન્ટ, અવૈધ ઇકોનોમિક એક્ટિવિટીઝ અને એન્ટી સોશિયલ ક્રિમિનલ એલિમેન્ટ્સ દ્વારા જે દબાણ કરીને ટ્રાફિકને અવરોધરૂપ, સરકારના મિલકતને દબાવીને ચલાવવામાં આવતા કેટલાક પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ લાવવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ આના કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ અંગે કોર્પોરેશન દ્વારા આપણે પોલીસની સુરક્ષા વ્યવસ્થા અંગેની માંગણી આવતા તેઓને પણ આપણે પોલીસ વિભાગ દ્વારા સંપૂર્ણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવી આપવામાં આવેલ છે. તો આ સમગ્ર વિસ્તારમાં પોલીસ, રેવન્યુ તંત્ર અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત પ્રયાસથી આ વિસ્તારમાં ચાલતા અસામાજિક પ્રવૃત્તિ કે ગુનાહિત પ્રવૃત્તિ ઉપર સંપૂર્ણ નિયંત્રણ લાવવા માટે આપણે કોમ્બિંગ ઓપરેશન, આ પ્રકારના સંયુક્ત કાર્યવાહી સાથે સાથે જે જાણીતા બુટલેગર છે, ગેમ્બલર છે, અન્ય એન્ટી સોશિયલ એલિમેન્ટ છે, ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવતા ઈસમો છે, આવા ઈસમોને આઈડેન્ટિફાઈ કરીને આપણે એક એકને જરૂરી કાર્યવાહી કરી રહ્યા છીએ અને અસરકારક પ્રિવેન્ટિવ એક્શન પણ આપણા લઈ રહ્યા છીએ. તો આપણા પ્રયાસ રહેશે આવતા અઠવાડિયા દરમિયાન કે આ વિસ્તારમાં આપણા પોલીસનું વિઝિબિલિટી, એમના પ્રેઝન્સ, એમના ઇફેક્ટિવ પેટ્રોલિંગ અને આ નોન ક્રિમિનલ સામે અસરકારક કાર્યવાહી કરીને આપણે શાંતિ સુવ્યવસ્થા કાયમ કરવા માટે અને લોકોને એક સુરક્ષિત સુરક્ષાની ભાવના અહેસાસ કરવા માટે પોલીસ સક્રિય બની છે.
વડોદરાવાસીઓને શું એશ્યોરન્સ આપો છો આપ?
3થી 4 લોકોને પાસા કરે છે શહેર પોલીસ.
વડોદરાવાસીઓને શું એશ્યોરન્સ આપો છો?
સરેરાશ રોજે 3થી 4 લોકોની પાસાની પ્રેસ not આવે, છતાંય આ પ્રકારની સ્થિતિ વડોદરા શહેરમાં કઈ રીતે?
વડોદરા શહેર પોલીસ સતર્ક રહીને કેટલાક ક્રિમિનલ્સને આપણે તમે નિરંતર જોઈ રહ્યા છો કે બુટલેગિંગ, ગેમ્બલિંગ કે અન્ય anti social elements, chain snatching, ચોરી, હાઉસ બ્રેકિંગ એવા પ્રવૃત્તિ ચાલનાર, જેમને આપણે કહીએ bootlegger, gambler, headstrong elements, cruel persons, sexual offenders, જે પાસા હેઠળ અલગ અલગ વર્ગીકૃત કેટેગરીઓ છે, એવા તત્વો ઉપર આપણે કડક કાર્યવાહી કરવા માટે આપણા કટિબદ્ધ છીએ. અત્યાર સુધી આપણા 225થી વધારે લોકોને પાસા એક્ટ 1985 હેઠળ ડિટેઇન પણ કરી છે. આ એક આયોજનબદ્ધ રીતે એવા એલિમેન્ટ્સને લીગલ એક્શન અને જે જામીન ઉપર છૂટે તો ફરીથી સક્રિય ન બને તે માટે આપણે પ્રિવેન્ટિવ ડિટેન્શનની કાર્યવાહી આપણા કરી રહ્યા છે.
સર, સવાલ એ છે કે 225 જેટલા લોકોને
સાથે સાથે
Yes sir, sir, please, please, please.
સાથે સાથે આપણે જે ક્રિમિનલ એલિમેન્ટ્સની પ્રવૃત્તિ અંગે આપણા સતત ઇન્ટેલિજન્સ, એમના ઉપર વોચ અને જે લોકો કોઈ એક્ટિવિટી કરવા માટે સક્રિય બને તરત જ પોલીસ ઇન્ટરવેન્શનના માધ્યમથી આપણે આવા પ્રવૃત્તિઓને રોકીએ છીએ. પરંતુ જે ઘટના બની છે આના અનુસંધાને પણ આપણે વધારે રિગરસ પોલીસિંગ અને પ્રિવેન્ટિવ મેજર્સની કાર્યવાહી આપણે હાથ ધરી છે.